સીતા એના શરીરનો ઘરેનો નાખતી નાખતી જેલી. પેલો રાવણ, પેલું એક ગરુડ પક્ષી આવે, હું આવે પોખો વાળો, તે પોખો મેં ઘાલેલી નાખતેલો.
ગરુડ
એટલે સીતા કંઈ દાગીના નાખતા નાખતા જેલા. એટલે રામ લક્ષ્મણ બધા હોતા હોતા જતેલા ને પેલું સબરીનું ગોમ આવ્યું. એટલે સબરીનો મેર પડી ગયો. એટલે સબરીનો એઠો બોર પ્રેમને વશ થયો વાલો, વાલો પ્રેમને વશ થયો, શું કરે પંડિતને કાજી.
કાજી
એટલે સબરીનો એવો પ્રેમ, એટલે એઠો બોરો ખાઈ.
ખાઈ જા.
આનું દુર્યોધનનો કાકો વિંદુરજી તે ખૂબ ગરીબ, અને દુર્યોધન પચાસ જાતનું જમવાનું બનાવે, પચાસ જાતનું. તો કૃષ્ણ ભગવાનની જયમાં અને પેલા દુર્યોધનને ઘેર ભાજી ખાધી,
વિદુરને કે વિદુરને
અરે પેલા વિંદુરજીને ઘેર ભાજી ખાધી. અને પેલો તો ગરીબ, એટલે ઓ મારા બાપ, પેલો આખી દુનિયાના રાજા કરતે મોટો રાજા દુર્યોધન, તેને ઘેર પચાસ જાતનું તો નહીં ખાધું, મારા ગરીબને ઘેર એમ કરીને પાગલ બની ગયો, ગોંડો બની ગયો. તે પેલો કેરો બે કંઈ તો મોંઘી લાવે ને તે પેલો ગીર ગીર કરી નાખે અને સોડો ખવડાવે, પણ કૃષ્ણ કશું બોલે નહીં, સોડો જ ખાય.
ખવડાવે. તેને
આવું છે. અને તમે ભાદરણમાં ભેંસો ચારતેલા, દૂધ વેચીને ભરતેલા પેટ. એટલે પુરુષોત્તમના પિંજ ગમે બહુ પરચા ચમત્કાર થતેલા. ભગવાન થયા ની તે પહેલા, ગાદી મહિલીની ગાદીએ બેઠા તે પહેલા એવી ભક્તિ હતી. પિંજ ગમે ચેરિત પરચા થાય. પુરુષોત્તમ પિંજનો એક ભગત રાતે વાતો કરવા બે, તે પેલી એની ભગતની ઘરવાળી આવી આખી રાત વાતો કરે અને આ લોક બદનામે કંઈક દિવેલ છે તે દિવેલ બારી દે એમ થાય. એટલે પેલા પુરુષોત્તમ પેલો ભગત શું કીધું, અમારે વધારે દિવેલ નહીં જોતું, એક જ કોળિયું અમને ભર્યા, અમારા આખું બધું એક કોળિયું ભર્યાલું તે આખી રાત ચાલ્યું, એક દાડો ચાલ્યો, બીજી રાત હો ચાલી. તો રીતે કોળિયા મેં તે દિવેલ જ નહીં ખૂટ્યું.
દિવેલ ખૂટ્યું.
ત્યાં પેલી ઘર ભગતની ઘરવાળીને સમજણ પડી કે આ કંઈક સત સત છે ખરું. એટલે પછી તે દિવેલનું બધું દાળ દીધું.
એમ. અને કોઈ ઘર ઉપર પાટડો ચડાવવાનો છે, પાટડો, તે તો પુરુષોત્તમ ભગવાન પેલો ભગત દ્વારા બે જણા ઉંચકીને ચડાવી દીધો કે બીજાને બોલાવ્યા છે. એવા ઘણા પરચા થવા બધા. એટલે પછી પેલો એક જણો હવે પરાગજીને કાગળ લખ્યો, તમારો પેલો ફસલો આખો ભગવાનથી પીંજ મેં પૂંજાય. એટલે પરાગજી કીધું, પછલા તું હથિયારને અમને ઊંચું મૂકી દે, અમને હથિયાર નહીં વાપરીશ. એટલે હથિયાર ઊંચું મૂકી દીધું કે ત્રણ વર્ષ. અને ભેંસો રાખ્યો, ભેંસોના કંઈક કોથળીનું પોની આવે મંદિરની બાજુમાં, તે પેલા પેલા હુથારિયા છે તે ચાર વાળે બે ચાર ભારા અને પોણી મેં તનવી લાવે અને મંદિર નજીક આવે એટલે પોણીથી ભારા ખેંચી કાઢે. એમ કરી કરીને બે ત્રણ વર્ષ દૂધ વેચ્યું, એમ કરીને જીવા. પછી ત્રણ વર્ષ પછી પાછું સત વસ્તુ અવિદા ઉકેલી. પહેલાં તો જેમ કીધું, હથિયારને તો ઊંચો મૂકજો, જ્યારે પડે લેજો કો, એટલે જ્યારે કોમ પડે ત્યારે લેજો. મેં હથિયાર ઊંચું મૂકી તે ત્રણ વર્ષ સોના રહ્યા અને તેર વર્ષ પછી પાછું ચાલુ થઈ ગયું. પરાગજી ભગવાનની ગાદી મળી. અને મહુવામાં ગુરુના ગોમે ચાકરિયા નોકર હો ગૌ ચાલીને જાય તાર દર્શન થાય, પાછા હો ગૌ ચાલીને ઘેર આવે. એટલે વિચાર કર્યો કે મેં મહુવા મેં કોઈકને ઘેર નોકર, એટલે કોઈને નોકર રાખવું છે, કોઈને નોકર એમ બૂમો પાડે. તો પેલા કોઈ બે ચાર જણા વાતો કરતા, તે મસ્કરી મેં બોલ્યા, અલા અમારે નોકર જોઈએ છે, રહેવું છે. હા, કેટલો પગાર લે છે? તમે જે હાલે તે હું કોમ કરતા કે તમે જે કરાવ. અમારે ભાઈ વેહ ગાયો છે, એ ગાય ગોવાર જવાનું અને ચાર પૂજો કરો. આ કરે છે. એમને કંઈ પૈસાની પગારની કંઈ પડેલી નહીં, પણ પેલો મહારાજના ગોમે નોકરમ એટલે મહારાજ કંઈક બહાર જાય આવે તો દર્શન થાય. પેલું હો ગૌ ચાલીને જાય ત્યાં જ દર્શન થાય. પાછો હો ગૌ ચાલે બચ્ચે બચ્ચે ગૌ થાય ત્યાં એક વખત દર્શન. તો હું પગાર લઈશ, તમે જ્યાં અલા અમે તો કદાચ બે પૈસા લેતો, બસ મારે નક્કી થઈ ગયું. પછી મહારાજ જાય એટલે ઓઠા ઉભા રહીને દર્શન કરે. એક દાડો પરાગજીની પુરુષોત્તમની નજરે હેઠથી જ ઓલા ફસલા, તું હજુ વાંચ છે ને ઘેર જો ને. પરાગજી જોની જીન કહેવાને મારી ખૂબ માયા હેલા થઈ ગઈ ને, જા ઘેર જા, મેં કમ એમ કર, મેં તારે ઘેર આવીશ તો બે પૈસાનો વરસાદ વરસાદ ગોમની બારી આગળ પ્રભુ પોળ તારે. એટલે ભાદરેન ના દરવાજે કઈ ઓલી ચનેલી છે પ્લાસ્ટર, તો એ હુઈ રહેતેલા, ઘર જ નતું, કશું જ નતું, તો જ ખાઈને લે જમતા, લોટો ભરીને પોની લેતા, એ આવું બધું ભજન છે. એમ કરી કરીને પછી પેલા સેવામાં રહ્યા મવામાં, પછી તારે ઘેર મેં આવે બે પૈસા તારે બધું પાછું થયું, પત્રો ને ગડરો ને એવું બધું લાઈન પછી ડેલું કર્યું, સિત્તેર ગજ લાંબુ અને છત્રી છત્રી ગજ પહોળું એમ. એટલે તમે ભાદરમાં ભેંસો ચાર.